ગુજરાતીમાં સો કરોડ કમાવેલી ફિલ્મ આપણને મળી જવાની છે ટૂંક સમયમાં, એટલે આ વર્ષમાં જ કદાચ આ ફિલ્મ પણ સો કરોડ સુધી જઈ જાય. વિડીયોને તમે આખો જોજો, કેમ કે આ ફિલ્મ સો કરોડ કેવી રીતે કમાશે એ હું તમને આ વિડીયોની અંદર સમજાવીશ. પ્લસ કે આ All The Best Pandya સો કરોડે પહોંચશે કે નહીં એ પણ આપણે વાત કરીશું. વિડીયો આખો જોવાનું રાખજો ને લાઇક અને શેર કરતા જજો વિડીયો યોગ્ય લાગે તો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સૌથી પહેલાં તો વાત કરીશ કે મારો રિવ્યૂ ના જોયો હોય ને તમે તો એક વાર રિવ્યૂ જઈને જોઈ આવજો. રિવ્યૂની અંદર જે મેં વાત કરી છે ગ્રુપ બુકિંગ, કોર્પોરેટ બુકિંગને લઈને જે શંકા જતાવી છે, મને આ કલેક્શન જોઈને થોડું એ સાચું સાબિત થઈ રહ્યું છે એવું લાગે છે. કેમ કે All The Best પંડ્યાનું પહેલા દિવસનું કલેક્શન એક કરોડ ને બેતાલીસ લાખ રૂપિયા આવ્યું છે નેટ. ગ્રોસ કલેક્શન એનું એક કરોડ ને ઓગણપચાસ નહીં ઓગણસાઠ લાખ રૂપિયા ગ્રોસ કલેક્શન છે. મને પણ ખબર છે કે જૂના રેકોર્ડ તૂટે ત્યારે જ નવા રેકોર્ડ બને, એટલે એવું કોઈ ના કહેશો કે તને કંઈ ખબર નથી. બધું જ જોઈએ છે ને બધું જાણીએ છીએ. વધારે આ તો અમારે નથી બોલાતું, થોડી મર્યાદા હોય. ગુજરાતી ફિલ્મોને મને ઘણી બધી પબ્લિકના ડીએમ આવે છે, Cinema Show ઇન્સ્ટાગ્રામ પર આવે છે, મેલ પણ આવે છે કે ભાઈ ગુજરાતી ઇન્ડસ્ટ્રીને સપોર્ટ કરો. હું સપોર્ટ કઈ રીતે કરાશે? ખાલી સપોર્ટ કરવાથી ઇન્ડસ્ટ્રી ગ્રો નહીં થાય. સારી ફિલ્મોને લોકો વચ્ચે રાખવી પડશે. સારી ફિલ્મોને, તમે ખરાબ ફિલ્મ બનાવી છે તો તમારે ખરાબ ફિલ્મ બનાવી છે એ સ્વીકારવું પડશે. આ તો જો કોઈ તમારા ફિલ્મ વિશે ખરાબ બોલે કે તમારા ફિલ્મ વિશે આમ તેમ થઈ જાય તો સીધા બસ કોપીરાઇટ ને આ ને તે ને કોઈનું ખરાબ તો સાંભળવું જ નથી. ઠીક છે, પ્રીમિયર તમે પ્રમોશન માટે કરો છો, પ્રીમિયરમાં પણ કોઈ દિવસ કોઈનું ખરાબ રિવ્યુ જોયું? કોઈ નથી આપતા. કેમ કે બસ એ પ્રમોશન સ્ટ્રેટેજી છે. માનીએ છીએ કે ચલો કંઈ વાંધો નહીં, પ્રીમિયરમાં તમે ખરાબ નથી બોલતા, કંઈ વાંધો નહીં, પણ જેન્યુઅનલી જે રિવ્યુ કરો છો એ લોકો તો કંઈક સાચું કહો. હવે રિવ્યુ જોઈને બસ મસ્ત ફિલ્મ છે, જબરજસ્ત ફિલ્મ છે, મારફાડ ફિલ્મ છે, આવી ફિલ્મ ગુજરાતીમાં બની નથી ને આ બધું તમે કહીને લોકો તમારી એ ફિલ્મ જોવા જવાના છે. લોકો જોવા ગયા ને લોકોને ના ગમી ત્યારે આ સવાલ આવશે સાલું ગુજરાતીમાં તો કંઈ બનતું જ નથી, સાવ બકવાસ છે બધું. આટલી જબરજસ્ત હિટને મારફાડને સુપર હિટને બ્લોકબસ્ટરને આ ફિલ્મ આવી છે, આ બ્લોકબસ્ટર છે તો બીજી તો શું ગુજરાતી ફિલ્મ જોવાની ઈચ્છા થાય? એટલે ભાઈ ગુજરાતીમાં ઘણું સારું બને છે પણ તમે એ ફિલ્મને જોતા નથી. માનીએ છીએ આપણે કે કોમેડી, લગન, દોસ્તોની વાર્તા, આ બધા ટોપિક ઉપર ફિલ્મો ચાલે છે, પણ જુઓ ને તમે સૌથી ફ્લોપ પણ એમાં જ જાય છે, એવા જ ટોપિક ઉપર જાય છે, તો એ પણ સમજવું પડશે ને. પણ મને જે આશંકા હતી એ મને અત્યારે કંઈક અંશે સાચું સાબિત થતું દેખાય છે, એટલા માટે મેં આ વિડીયો બનાવ્યો છે. અને જો કલેક્શન આવી રીતે ખોટા હોય તો હું એક વાત જરૂર કહેવા માગીશ કે જો આવી જ રીતે કલેક્શન બતાવવો હોય તો સો કરોડ એકવાર પાર કરી જ દો. ગુજરાતી ફિલ્મને એક નવો ઓળખ મળશે, દર્શકોથી થાય તો એ ફિલ્મની હાઈપ બને ને ગુજરાતી ઇન્ડસ્ટ્રીનું નામ થાય. ખાલી એકદમ એક એક કામ કરો, આ ફિલ્મ જે બની છે All The Best Pandya, ચલો મને નથી એટલી, મને એવરેજ લાગી છે, ત્રણ સ્ટાર મેં તો પણ આપ્યા છે, કેમ કે એક્ટિંગ છે અને ઘણી વસ્તુ સારી પણ છે. એવું નથી કે મને કંઈ આ ફિલ્મથી પ્રોબ્લેમ છે, આ પ્રોડક્શન હાઉસથી પ્રોબ્લેમ છે, ના, બિલકુલ નહીં. મારે શું કોઈને લેવા દેવા ભાઈ, કે મને થોડું કોઈ બીજા પૈસા આપે છે હું આમનું ખરાબ બોલી. એક કામ કરો, All The Best Pandya મૂવીને તમે બીજા કોઈ એક્ટરને જજ કરીને તમે આ ફિલ્મને ઇમેજિન કરો, કોઈ નવા એક્ટરને આમાં કાસ્ટ કરી લો અને પછી જુઓ કે ફિલ્મ કેવી છે. જો પછી તમારા મોઢામાંથી નીકળે ને કે વાવ, ગ્રેટ ને બ્યુટીફુલ ફિલ્મ. આમાં મલ્હાર છે, મલ્હાર ઠાકર ગુજરાતનો એક સુપરસ્ટાર છે, એ માનવું જ પડશે અને છે જ, એમાં કોઈ બે મત નથી. નો ડાઉટ મલ્હાર ઠાકરે એક્ટિંગ સારી કરી છે અને સારું પરફોર્મન્સ આપ્યું છે, એન્ટરટેનિંગ ફિલ્મ છે, એ વાહિયાત છે એવું નથી કહેતો, પણ એટલી નથી કે આ ડિઝર્વ કરે છે એક કરોડ ને બેતાલીસ લાખ. આવી ગુજરાતીમાં નથી બની સુપરહિટ ફિલ્મ, ન આવી કોઈ દિવસ નહીં બને, ન ભૂતો ન ભવિષ્યથી એવી ફિલ્મ નથી આ, એટલું તો ચોક્કસ કહીશ. તમને આ વાત યોગ્ય લાગી કે નહીં એ મને કોમેન્ટ બોક્સમાં કહેજો, અને જો યોગ્ય નથી લાગી તો આ કોર્પોરેટ બુકિંગ છે કે નહીં એ પણ મને કોમેન્ટ બોક્સમાં કહેજો. તમારા મંતવ્યો જાણવા જરૂરી છે. હું મારો પક્ષ રાખી શકું છું, પણ મંતવ્ય તો તમારે જ આપવાના છે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં નવી ફિલ્મ સાથે Cinema Show પર.
ગુજરાતના સંકલ્પને સાકાર કરીએ.
આગળની રો આખી બુકિંગ છે, એક પણ વ્યક્તિ નથી ત્યાં.